જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. કયા ઘરમાં દીકરીઓ જન્મે છે? જાણો આ વિશે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. ગરુડ પુરાણની વિશેષ કથા જણાવે છે કે કયા ઘરમાં દીકરીઓ જન્મે છે. ગરુડ પુરાણમાં એક કથા અનુસાર અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે કયા કર્મોથી કોઈના ઘરે દીકરીઓનો જન્મ થાય છે. ભગવાન જાણે કે કયા મા બાપ દીકરીઓનો બોજ ઉઠાવી શકે અને તેઓ યોગ્ય ઉછેર કરી શકે છે, તેથી તેઓ એવા ઘરો પસંદ કરે છે જે દીકરીઓ માટે યોગ્ય હોય છે. ગરુડ પુરાણમાં એક કથાનું એ વર્ણન છે. આ વાર્તામાં શ્રી કૃષ્ણ જણાવે છે કે કયા ઘરમાં દીકરીઓ જન્મે છે. કથા મુજબ એક દિવસ અર્જુન અને શ્રી કૃષ્ણ બેઠા હતા. બંને જન્મ મરણની વાતો કરતા હતા. તે જ સમયે અર્જુને શ્રી કૃષ્ણને પૂછ્યું કે માધવ, કયા કર્મોને લીધે કોઈ પિતૃને કન્યારત્ન મળે છે? એટલે કે દીકરીઓના જન્મ માટે ભગવાન ઘરની પસંદગી કેવી રીતે કરે છે? ત્યારે શ્રી કૃષ્ણ કહે છે, અર્જુન, જો કોઈના ઘરે પુત્રનો જન્મ થાય છે તો તેનું નસીબ છે. જો કોઈના ઘરે પુત્રીનો જન્મ થાય છે તો તેના માટે સૌભાગ્યની વાત છે. પુત્રો નસીબથી મળે છે તો પુત્રીઓ નસીબથી જ મળે છે. જે પુરુષો અને સ્ત્રીઓએ તેમના પાછલા જન્મમાં સારા કાર્યો કર્યા હોય તેમને જ પુત્રીના માતા પિતા બનવાનો લ્હાવો મળે છે. શ્રી કૃષ્ણ આગળ કહે છે, ભગવાન દીકરીઓના જન્મ માટે એવા ઘરો પસંદ કરે છે જે દીકરીઓનો ભાર ઉઠાવી શકે તેવા મા બાપને ત્યાં ઘરે દીકરીઓનો જન્મ થાય છે. ઘણા લોકો સંપત્તિ હોવા છતાં કેટલાક લોકો એવા હોય છે જેઓ દીકરીઓનો બોજ ઉઠાવી શકતા નથી. જ્યારે કેટલાક લોકો એવા હોય છે જે ગરીબ હોવા છતાં પોતાની દીકરીઓને ખૂબ જ પ્રેમથી ઉછેરી શકે છે. બ્રહ્માંડના સર્જક પહેલાથી જ જાણે છે કે દીકરીઓ માટે કોણ સારા માતા પિતા બની શકે છે. શ્રી કૃષ્ણ આગળ અર્જુનને કહે છે, પાર્થ, દીકરીઓ જ આ સૃષ્ટિ ચલાવે છે. જે દિવસે આ દુનિયામાં દીકરીઓ જન્મવાનું બંધ કરી દેશે તે દિવસે દુનિયા થોભી જશે. પછી થોડા દિવસમાં આ બ્રહ્માંડનો નાશ થશે.
દીકરીઓ જ પોતાના માતા પિતાને દીકરી તરીકે સૌથી વધુ પ્રેમ આપે છે. પછી લગ્ન પછી જ્યારે તે તેના સાસરે જાય છે ત્યારે તે ત્યાં પુત્રવધુ અને પત્ની તરીકે પોતાનો પ્રેમ વહેંચે છે. તે પછી જ્યારે તે માતા બને છે ત્યારે તેના બાળકને બધું જ આપે છે, સંસ્કારો આપે છે, વિચારો સારા આપે છે. દીકરો એ કુળ ચલાવે છે, પણ દીકરીઓ બે કુળનું ગૌરવ લાવે છે. મિત્રો, જે ઘરમાં દીકરીઓનો જન્મ થાય છે તે પરિવારને તે જ ઘરમાં રોશની થાય છે. દીકરી બે કુળને વધાવે છે. પિયરમાં દીકરી તરીકે અને સાસરીમાં પુત્રવધુ તરીકે ગૌરવ વધાવે છે, બધી જ ફરજ બજાવે છે. એ દીકરીને વાલનો દરિયો તરીકે કહેવામાં આવે છે. જ્યાં દીકરીનો જન્મ થાય છે ત્યાં લક્ષ્મીનો વાસ થાય છે. જે ઘરમાં આ દીકરીના પગલાં પડે છે ત્યાં ઘર ગુંજી ઉઠે છે. દીકરી વગરના જીવનની વ્યથા એક બાપને પૂછો તો ખબર પડે. દીકરી ભલે ગમે ત્યાં હોય પણ હંમેશા મા બાપના દિલની નજીક જ હોય છે. ગમે તેટલી મોટી થઈ જાય પણ મા બાપને એમની ઢીંગલી જ રહે છે. જિંદગીથી વધુ સાથ નિભાવે તે દીકરી. હૃદયમાં ધબકતો ધબકાર એ દીકરી. દીકરી વગરનું ઘર એટલે વેરાન રણ. દીકરી આવે એટલે જીવનમાં ખુશીઓની સુગંધ આપોઆપ આવે. દીકરીની આંખમાં સદાય પ્રેમાળ પિતાનો ચહેરો ચમકતો હોય છે. તો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો મિત્રો, આ વિશેની માહિતી તમને સારી લાગી હોય દીકરી વિશેની, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.